નોનસ્ટોપ ન્યૂઝ નેશનલ બુલેટિન પહેલા જુઓ અમારા ખાસ એઆઈ આસ્થા દેશ વિદેશના સમાચાર AI Anchor આસ્થા સાથે.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં એલઓસી નજીક આતંકવાદીઓએ સેનાના વાહન પર ગોળીબાર કરીને હુમલો કર્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. આ ઘટના બનતા સમગ્ર વિસ્તારને કોર્ડન કરી તપાસ કરવામાં આવી રહી છે. કર્ણાટક અને મહારાષ્ટ્ર વચ્ચેનો બસ વિવાદ વધુ ઉગ્ર બન્યો છે. કર્ણાટક અને મહારાષ્ટ્રની સરહદે બસ ડ્રાઈવરને ભાષા બોલવા બદલ વિવાદ થયો હતો. આ સમગ્ર મામલે રાજકીય સ્વરૂપ ધારણ કર્યું છે. હરિયાણાની ખનૌરી બોર્ડર પર આમરણાંત ઉપવાસ પર બેઠેલા ખેડૂત નેતા જગજીતસિંહ ડલ્લેવાલની બાણુંમા દિવસે તબિયત બગડી હતી. તેમનું બ્લડ પ્રેશર વધી જતા ડોક્ટર્સ ચિંતિત થયા હતા. તમિલનાડુમાં આવતા વર્ષે વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે સાઉથ સુપરસ્ટાર વિજયની પાર્ટી દ્વારા વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રશાંત કિશોર અને ટીવીકે પાર્ટી સાથે સાઉથ સુપરસ્ટાર વિજય એક સાથે મંચ પર જોવા મળ્યા હતા. પ્રશાંત કિશોર અનેક નેતાઓને જીતાડી મુખ્યમંત્રી બનાવી ચૂક્યા છે, ત્યારે સાઉથ સુપરસ્ટાર વિજયની પાર્ટી ટીવીકેના વર્ષગાંઠ પર સંબોધન દરમિયાન તેમણે આ પાર્ટી માટે રણનીતિ ઘડવા અંગેના સંકેત આપ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તમિલનાડુના કોઇમ્બતુરમાં ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કરતા તેમણે સંબોધન કરતા તમિલનાડુ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. મહાકુંભ બે હજાર પચીસનું આજે અંતિમ શાહી સ્નાન પૂર્ણ થવા જઈ રહ્યું છે, ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ મહાકુંભમાં પહોંચ્યા છે. આ સાથે સમગ્ર પરિસ્થિતિ પર ડ્રોન દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે. મેળા વિસ્તારમાં નો વ્હીકલ ઝોન જાહેર કરવામાં આવ્યું છે. મહાશિવરાત્રી પર્વ પર બાબા વિશ્વનાથના દર્શન કરવા માટે કાશી વિશ્વનાથમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી પહોંચ્યા હતા. આ પ્રસંગે અખાડાના દસ હજાર નાગા સાધુઓ દ્વારા પણ દર્શન કરવામાં આવ્યા હતા. ઉત્તર સુલાવેસી પ્રાંતમાં છ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. સવારે છ વાગીને પંચાવન મિનિટે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. તે સમુદ્રમાં દસ કિલોમીટર ઊંડે આવ્યો હતો. ભૂકંપના કારણે લોકોમાં ગભરાટનો માહોલ જોવા મળ્યો હતો. આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે નવ વાગે AI Anchor આસ્થા સાથે.